વૃંદાવનના નિધિવનમાં એક પવિત્ર કુંડ છે, જેને વિશાખા કુંડ કહે છે. રાસલીલા દરમિયાન એક દિવસ વિશાખા સખીને અતિશય તરસ લાગી. રાસ તો અટકાવી શકાય નહીં અને સખીઓમાંથી વિશાખા તો રાસમાં સતત રહેનારા છે. શ્રી કૃષ્ણે વિશાખાનો અવસ્થા ભાવ તરત જાણ્યો. સ્વયં પોતાના પદ પ્રહારથી ભૂમિને સ્પર્શ કર્યો અને ત્યાંથી તુરંત જ મધુર, શીતલ, સ્વચ્છ જલથી ભરેલું કુંડ પ્રગટ થયું. વિશાખાએ એ જળ પીધું અને સૌ સખીઓમાં હર્ષ છવાઈ ગયો. તેથી એ કુંડનું નામ વિશાખા કુંડ પડ્યું. ભક્ત પરંપરામાં કહેવાય છે કે એ કુંડ સમક્ષ જ મહાન વૈષ્ણવ સ્વામી હરિદાસજીને શ્રી બાંકે બિહારીજીની દિવ્ય પ્રતિમા પ્રાપ્ત થઈ હતી. આ રીતે વિશાખા કુંડ આજ સુધી પણ વ્રજ ભક્તિનું પ્રતીક અને મહિમા ધરાવે છે. હાસ્ય પ્રસંગની લીલાનું ભાવદર્શન કરીએ. એકવાર રાધાજી મનમાં થોડા ઉદાસ બેઠા હતા. શ્રી કૃષ્ણ તેમને મનાવવા માટે અનેક વાતો કરતા હતા, પણ રાધાજીના ચહેરા પર હજી સ્મિત પ્રકટ થતું ન હતું. ત્યારે વિશાખા સખીએ હળવાશથી વાત કરી, રાધે, આ શ્યામજીને જુઓ તો, ફૂલોના સાગરમાં રહે છે, પણ તમને હસાવવા માટે એક ફૂલના પણ બરાબર નથી બનતા. બધી સખીઓ ખિલખિલાટ હસી ઉઠ્યા. કૃષ્ણ શરમાતા હસતા રાધાજીને એક ગુલાબનું ફૂલ અર્પણ કરે છે અને તરત જ રાધાજીના ચહેરા પર ચાંદની સમાન સ્મિત છમાઈ જાય છે. એથી વિશાખા સખી હાસ્ય પ્રસંગ કરનારા તરીકે પ્રસિદ્ધ છે. એમની સેવા માત્ર વસ્ત્ર શૃંગાર સુધી સીમિત નથી, પણ યુગલને આનંદિત રાખવાની કળામાં પણ પારંગત છે. અહીંથી આપણે શું શીખી શકીએ કે જીવનમાં ક્યારેય કોઈ ઉદાસ હોય તો વિશાખા સખી જેવી હળવી સ્મિતભરી વાત કરી દઈએ અને જ્યારે કોઈ તરસે ત્યારે ભગવાને આપેલા સ્ત્રોતોનો ઉપયોગ કરીને એને પાણી પીવડાવીએ. આ નાના નાના પ્રસંગો આપણને વ્રજ સેવાના સૂક્ષ્મ માર્ગ તરફ દોરી જાય છે. આ કથાઓ પ્રાચીન વ્રજ પરંપરા, ભક્તો દ્વારા ગવાતી કથાઓ અને નિધિવનના લોક પ્રચલિત પ્રસંગો પર આધારિત છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.